બતાવીશું. એટલે પહેલાં અત્યારે છે ને મારા પપ્પાને અત્યારે ખાય છે, તો કેવું અત્યારે બને એને જ લગભગ કડવું નહીં એને લાગે. તો મિત્રો, અત્યારે મારા પપ્પા જો અત્યારે ટેસ્ટિંગ કરે છે, કેવું શાક બને કેવું નહીં. મહાદેવને કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો ફરી વાર એક નવા વિડીયોમાં, નવા બ્લોગમાં તમારું બધાનું લોકોનું સ્વાગત છે. અને અત્યારે જો તમે અત્યારે કેટલા વાગે આપણો બ્લોગ આપણે ચાલુ કર્યો છે? અને 42 મિનિટે સેટ આપણે બ્લોગ આજે ચાલુ કર્યો છે, કેમ કે આ દવાને એવું બધું વાડીએ છાંટવા જવાનું હતું અને બસ એવું હતું, એટલે આજ દવાને એવું છાંટ્યું ને અત્યારે બેન અત્યારે શું કરે છે? લેખ ને બેન.
હું લખું છું ત્યારે આ તો હર હર મહાદેવ બધાને, બધા કેમ છો? મજામાં છો? આજ ફરીથી અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અત્યારે લખું છું, હમણાં હમણાં ભણવાની નથી મજા આવતી, કારણ કે પહેલાં વચમાં સાતમ આઠમની 8 દિવસનું મિની વેકેશન પડી ગયું, તો પાછું ખુલ્યું હતું, તો વચમાં પાછી ભણવાની મજા આવી હતી અને પાછું હમણાં 2 દિવસની રજા આવી ગઈ હતી, એટલે આજ ભણવા જઈએ તો કાંઈ મજા નહોતી આવતી. લેસન તો મારે કરવું જ પડે જ્યારે.
તો મિત્રો છે ને જરાક કોમેન્ટ કરી દેજો, તમને કેવા વિડીયો ગમે, કેવા વ્લોગ ગમે તેવા બનાવીશું. ને આપણે બહાર બહાર આપણે બધે જાવું તો માં અત્યારે શું તમે કરો?
માં બધા રાંધવાની તૈયારી કરું ભાઈ.
ને મારા પપ્પા જરા છે દૂધ ભરવા.
તાર બાપા દૂધ ભરવા જશે, હું રાંધવાની તૈયારી કરું.
એવું છે મિત્રો. અને અત્યારે આપણે થોડાક ગામમાં ગયો હોય એટલે આ બબલાને એવું થોડો નાસ્તો ને એવું લાવ્યો હતો, તો અત્યારે જો આ બબલાને એવું લાવેલો છું, થોડાક અંદર છે. આપણે બસા તમને આવે ને આપણે બતાવું. જો તો ઓટ આવી જાય, કેમ લાગે બેન, આવી છે કે બસા?
આવશે જ ત્યાં, અમે આગળ ખાવા બેસશું ને એટલે અવાજ સાંભળી જાય તો પાછા આવશે.
તો મિત્રો, હું તમને તે કહેતો હતો ને કે જો આ નાસ્તો કરશું ને તરત બસ આવશે. અત્યારે ક્યાં ગયું? જો આમ જાય, આમ પગ લેતો બેન, હા જરૂર આવ્યું. જો એક બસ અહીંયા છે, હજી નાસ્તો એ કરવા બેઠા ને તો આવી ગયું છે. ને અત્યારે મારામાં અત્યારે બનાવવાનું છે આજે કેનુંમાં શાક છે?
કરેલાનું શાક છે.
કારેલાનું શાક. એટલે મારામાં જો અત્યારે સુધારે છે કારેલાનું શાક.
હાલ તારે હાલશે કે ભાઈ?
આપને તો ન મિત્રો આપને ભાવે, પણ બને ત્યાં આપને ખબર પડે કેવું બને કેવું નહીં.
બને તો તું શાક તું જો પછી તને ખબર પડે કે કેવું કરેલાનું શાક બને એમ. ખાધા વિના શું ખબર પડે બોલ.
હા, એવું છે. અહીંયા તને બેન ભાવે કે બેન શાક?
હું તો કારેલાનું શાક ખાઈ જ નહીં ભાઈ, નાસ્તો લેવો તો આપણે નાસ્તામાં બગાડી દેવાનું છે.
આપણે એમ જ છે મિત્રો, આપણે મને આમ બહુ ભાવે નહીં, પણ જોયું હશે કેવું લાગે કેવું નહીં. ને તો મિત્રો, અત્યારે આપણે ધાબાની ઉપર આવી ગયા છીએ ને અત્યારે બેન લખે છે. અને આમ જોવો તમે અત્યારે કેવું મસ્ત અત્યારે વાતાવરણ છે, એક નંબર. આવો એક નંબર મસ્ત મસ્ત છે ને આવું છે મિત્રો. અત્યારે મારા પપ્પા ગયા છે દૂધ ભરવા. ને તારે કેટલું બેન લેસન ને એવું આપી દીધું?
મારે તો ઘણું લેસન બાકી છે. નીચે મેં નાસ્તો કરીને ઉપર વી ભાઈ ગીત ને વગાડતો એટલે ડિસ્ટર્બ થતું, મેં ધાબા પર વી જાવ. આમે ત્યાં લોકેશન મારું ફેવરેટ છે ને અહીંયા શાંત વાતાવરણ એટલે કાંઈ અવાજ ન આવે. ને નાસ્તો બાસ્તો કરીને અહીંયા હું લખવા વી, હજી તો લખવાનું ઘણું બાકી છે એમાં.
એવું છે મિત્રો. અત્યારે બેન અત્યારે વી છે ધાબાની ઉપર ને આપણે અત્યારે નાસ્તો કરીને આવીએ. ને આજે મારા માએ બનાવ છે કારેલાનું શાક ને એમાં એવું છે કે બેનને નથી ભાવતું કે મને નથી ભાવતું, ભાવશે કે બેન?
એટલા માટે જ મેં ભાઈ નાસ્તો લેવો તો નાસ્તો કરી લીધો અને હવે હું મોડા લગ્ન લખી, કેમ કે મને કાંઈ કારેલાનું શાક તો ભાવતું નથી જ્યારે, એટલે નાસ્તો કરી લીધો, એટલે હવે મારે ખાવાનું થતું નહીં સાંજે.
તો એવું છે મિત્રો, કારેલાનું શાક તો આપને નથી ભાવતું, પણ આપણે મારા માં કે આજે સારું એક બનાવી બટાટા ને શું કે ગાંઠિયાનું બધું નાખશે કા?
હા,
તો એવું છે મિત્રો, અત્યારે તો આપણે જોયું કેવું શાક બને કેવું નહીં, આપણે ભાવ છે કે નહીં આપણે જોયું છે. ને અત્યારે બસ મારા પપ્પા અત્યારે દૂધ ભરવાઈને ગયેલા છે. ને અત્યારે તમે જોવો અત્યારે કેવો મસ્ત અત્યારે આમ કે પવન કેવો બનાવે, મજા આવે ક્યાં ધાબાની ઉપર.
પવન જોરદાર, બહુ સુપર પવન આવે અહીંયા. લાઈટ ન હોય ને મારે હા દિવસે તો ઉપર વી આવી તો દિવસે બપોરે એટલો સુપર પવન આવતો હોય અહીંયા.
લોકેશન એટલે છે ને મિત્રો, આમ જોવો તમે એક નંબર એટલે એક નંબર છે, કેવું મસ્ત છે લોકેશન. આમ જોવો તમે અત્યારે ટાટાપોરમાં તો પાછા શું કે બહુ એટલે બહુ અત્યારે મજા આવે અત્યારે ને. એક સવારે અપલોડ હું એક, અને એમાં કેવું છે મિત્રો, હજી હું નીચે હોય ને ત્યાં આ સ્પીડ ન આવે 5Gમાં, ને અગાસીની ઉપર અહીંયા આવી આવું ને ધાબા ઉપર એટલે અહીંયા 5G આવે ખબર.
હા, 5G થાય.
તો એવું છે મિત્રો, આ લોકેશન એ મસ્ત છે એટલે 5G આવે. એટલે અપલોડ કરવાનું હોય સવારે 8 વાગે તો અહીંયા આવી આવું છું. ને અત્યારે માં શું ના તમે કરો?
ટાંકો ભરવો હવે પાણી તો એકે ભર ભૂંગળી પકડશો તમે?
તો આપણે બેન આપણે ભૂંગળી પકડે ને બેન.
મોટર ચાલુ કરી દો.
મારે લખવાનું બાકી છે, તું પકડજે.
ટાંકો ભરાઈ રહે તમારે.
હા, તો આપણે ભાઈ ઝપટમાં આવી જવાના છીએ, એટલે કે આપણે ભૂંગળા પકડવાના છે. ને વાંધો ન ચાલો તમે સારું કરતા હો મોટર ને આપણે આ રીતનું છે મિત્રો, જોવો તમે.
તો હેઠી પડી ન રહે હો ભૂંગળી.
તો આપણે અત્યારે શું કહેવાય, પાણી આપણે ભરવાનું છે એટલે પકડવી જ જો હતી. મારા માં જાય છે શાક બનાવવા, ચાલો બ્લોક મારે. તો અત્યારે મિત્રો આપણે ધાબા નીચે અત્યારે આવી ગયા છીએ, મારા પપ્પા પણ આવી ગયા છે. ને અત્યારે બા શું બા તમે કરો?
બેઠા બેઠા ફોન જોવું અત્યારે દૂધ ભરીને આવ્યો હું.
તો અત્યારે મિત્રો જો મારા પપ્પા અત્યારે દૂધ ભરીને આવી ગયા ને અત્યારે જોવો છે ફોન.
ને તમે ક્યાં હતા અત્યારે છો?
અત્યારે ધાબાની ઉપર હતા ને મારા પપ્પાને નથી ખબર મેં આવેલા હતા એ. અત્યારે જો ફોન અત્યારે જોવે છે ને અત્યારે મારા માં અત્યારે બનાવે છે કરેલું શાક. તો હવે આને શું કરવાનું?
હા, મસાલો નાખવા ડુંગળી ને બટેકા ને એવું બધું ગાંઠિયા નાખીને તો કડવું ન લાગે બહુ.
આજકાલ કડવું આજકાલ નહીં એટલું થાય
નહીં, એમાં મોરસના દાણા થોડાક નાખી દેવાય.
એવું છે મિત્રો. મોરસના દાણા નાખી દે તોય બેન ને લગભગ નહીં ભાવે, કેમ થતું ખાઈ કે
લીંબુ લીંબુ
તો ટેસ્ટ કરી કેવો બનાવ્યો હોય એમ ભાવે તો નહીં, પણ ટેસ્ટ કરી તો કેવું બન્યું કેવું નહીં બન્યું.
એ ટેસ્ટ તો આપણે જ કરવાનું છે. મારા માં કહે છે કડવું ને એમ નહીં થાય તો થાય એમાં કડવું?
કડવું થોડુંક ખાવાનું તો સારું પડે.
ન કડવું થાય.
હા, જો આ કંઈ કડવું ન થાય ને મારા પપ્પા કહે છે કડવું થોડાક દેખાવ તો સારું પડે એમ. તો તારે ખાવાનું છે કે બેન કડવું?
ટેસ્ટ કરી એમ તો કહું,
તો જોઈ છે મિત્રો કેવું કડવું અત્યારે શાક થાય કેવું નહીં, અને તમને કેવું કેવું બને કેવું નહીં.
થોડું થોડું કડવું ખાવાનું એવા પડે, પેટમાં છે ને જીવડા મળે, શરીર બને તંદુરસ્ત રહે.
તો એવું છે. તો તારે ખાવાનું છે કડવું?
તો ટેસ્ટ કરી એમ તો કહું છે.
હજી એવું છે મિત્રો, આપણે શાકવાનું છે કેવું શાક બને કેવું નહીં તમને બતાવીશું. તો ત્યાં સુધી તો અત્યારે મિત્રો અત્યારે ફાઇનલી અત્યારે આપણે શાક બની ગયું છે ને. આ તમે કહેતા હશે અત્યારે અવાજ એટલો બધો કે ન હોય તો અત્યારે છે ને જો અત્યારે ઘંટી આપણે અત્યારે ચાલુ છે દળવાનું. મારા પપ્પાને મારા મા કહે છે કડવું ન હોય ને આજકાલ મારા માએ કંઈકમાં બીજી તરફથી આજકાલ બનાવ્યું શાક.
હા, અને કારેલા કાતર પાડી ને બાફા મીઠું ભરીને બાફી નાખીએ.
કઈ રીતે બનાવ્યું માં?
એમાં કાંઈક બટેટા નાખી દેવાય, પછી બટાટાનો છુંદો કરી દઈએ, ડુંગળી ને લીલા મરચાં કોથમરી ને બધો મસાલો નાખી દઈ ગાંઠિયા. પછી એમાં મોરસના દાણા થોડાક નાખી દઈએ એટલે કડવું ઓછું લાગે.
હા, તો કડવું ન થાય. તો
અમને તો નકરે ને કડવું લાગતું, પણ તમને બે ભારણ લાગે.
કડવું તો થોડું થોડું ખવાય તો શરીરને સારું રહે, તંદુરસ્તી મળે.
કરવું નથી લાગતું.
તો મિત્રો એવું છે, અત્યારે મારામાં કંઈ કડવું અત્યારે નથી ને મારા પપ્પા કહે છે કડવું અત્યારે ખવાય એવું.
આખા કરેલા.
આખા કારેલાનું શાક છે મિત્રો, જોવો તમે. મારા પપ્પા અત્યારે ખાય એને જ નહીં કડવું લાગે, અમને બે ભરવાનું જ લાગે કા બેન?
હા, કડવું લાગે છે, પણ મારા પપ્પા ખાઈ લે પછી અમે ખાવા બેઠશું. અને શાક મારા ભાઈ બનાવ્યું એટલે શાક તો સારું જ બન્યું છે.
ભાઈ નહીં, મારા માએ બનાવ્યું.
મારા માએ શાક બનાવ્યું એટલે સારું જ બન્યું છે.
તો અત્યારે મિત્રો અત્યારે ફાઇનલી અત્યારે મારા માએ અત્યારે બનાવી નાખ્યું છે કારેલાનું શાક, ખાવાનું થઈ ગયું છે. અને અત્યારે છે ને થોડુંક ફોટા શૂટિંગ અત્યારે હાલતું હતું, તો એમાં કેવું છે, હું જ કોઈ તે ફોટાને બધું પાડતો ને મારો ફોટો ન પાડ્યો બોલો કોઈ. તો આ બધાનો મારા માનો, એ બેન હિરલનો, મારા પપ્પાનો અને જાગૃતિનો, બધાના ફોટા પાડવા મિત્રો છે ને મારો એકનો ફોટો ન એકનો પાડ્યો. ને અત્યારે તો ખાવાનું અત્યારે બની ગયું છે. તો બસ અત્યારે બધા અમે અત્યારે ફૂલ ફેમિલી અત્યારે સાથે અત્યારે જમવા બેસી છીએ. કેવું શાક બન્યું કેવું ન બન્યું આપણે તમને બતાવીશું. હાલ બેન આવી, હાલ બેન ખાવા. તો જોયું હવે કેવું શાક બન્યું. તો હાલો માટે ફટાફટ આપી જાઓ ખાવાનું, ભૂખ યાદ લાગેલી છે.
નથી સંતો નથી.
બા આપી જાઓ લોટ ખાવાનું ફટાફટ આપી જાઓ, ભૂખ યાદ મિત્રો આજ એમને બહુ લાગેલી છે.
લેવા
એટલે જોયું કેવું શાક બન્યું કેવું નથી બન્યું. ને મારા પપ્પા અત્યારે જો સીબડું અત્યારે ખાય છે. ને આ બસાનું તમે એક ફેરી જો જે ખાવાનું થાય ને તરત છે ને આપણે બસા છે ને તરત ત્યાં જાય, 1 2 ને 3, ત્રણે ત્રણ બસા અત્યારે તરત ત્યાં આવી ગયેલા હોય મિત્રો. જો તમે તે મિત્રો છે ને અમને ત્રણેય ભારું ભાવતું નથી, મારા પપ્પાને ને મારા માને એ બે એને બે નથી એને ભાવે. એટલે અમારે જોવાનું છે આજ કોને કોને શાક ભાવે, કેવું છે કેવું નહીં. અત્યારે બધું એટલે બધું છે ને ચાલુ બ્લોગમાં તમને બતાવીશું. એટલે પહેલાં અત્યારે છે ને મારા પપ્પાને અત્યારે ખાય છે તો કેવું અત્યારે બને એને જ લગભગ કડવું નહીં લાગે.
ટેસ્ટ કરું છું.
તો મિત્રો અત્યારે મારા પપ્પા જો અત્યારે ટેસ્ટિંગ કરે છે કેવું શાક બને કેવું નહીં. તો અત્યારે જો અત્યારે બધા ખાય એવું એક નંબર બન્યું એમ,
શાક એક નંબર બન્યું છે. શાક બધા સારામાં શાક ફરજિયાત બધા ખાવું જોઈએ.
એવું છે, કડવું જ લાગે કે જરા?
એક ખાવું જોઈએ.
તો મિત્રો મારા પપ્પાને તો જરાય કડવું નથી લાગ્યું, કેમ કે એને તો કડવું એ ખાતા હોય એને જ ભાવતું હોય. હવે આપણે બેનને આપણે ખવડાવીએ, આપણે સી કેવું શાક બન્યું. તો શાક તો બેન ફરી તું કેવું લાગે જો તો?
દર વખતે
આ તું મસાલા વાળું લે.
આ બેનને તો મસાલા વાળો આપી દીધું, તો હવે એને કડવું નહીં લાગે.
આ મસાલા વાળું મેં લીધું.
મસાલો એકલો લીધો.
દર વખતે શાક કારેલાનું બનાવે ને તો મેં તેની ભારું કઈ ગમે શાક બીજું શાક બનાવી નાખી, પણ આ વખતે મેં જો મસાલો લીધો ને તો ટેસ્ટ કરું કેવું બન્યું.
હવે તો આજકાલ છે ને બેને અત્યારે મસાલો લીધો તો મારું મન તો કહે છે કડવું જ તે 100% લાગશે. કડવું લાગ્યું બેન?
કારેલાનું કડવું તો નથી લાગતું, આમ તો સારું જ છે. એક વખત હું નથી ખાતી, પણ આ વખતે ટેસ્ટ કર્યો મેં. દર વખતે બીજું શાક બનાવી નાખું, આ વખતે મેં કારેલાનું શાક બન્યું એક નંબર. બાકી
તો મિત્રો એવું છે, અત્યારે બેને અત્યારે વખાણ અત્યારે કર્યા ને મારા પપ્પાએ અત્યારે વખાણ કર્યો. તો હું જે શાક કે ખબર પડે કેવું શાક બન્યું, કેમ કે આજકાલ શું કહેવાય કંઈક આજકાલ બીજી તરફથી જ આજકાલ શાક આજકાલ બનાવ્યું કામાં.
હા હો, આ શાકો કડવું દરિયે નથી શાક.
તો આજકાલ મિત્રો કે જૂનું મેં છે શાક નહોતું ખાધું ને હું કડવું શાક હોય ને એટલે આમ કાં બે ભર બીજું શાક કરી નાખ્યું કાં આમ ખાયું નહીં, કાં ગમે બીજું ખાઈ નાખ્યું. તો અત્યારે જો મારા પપ્પા અત્યારે શાક ખાધું, એને કડવું નથી લાગ્યું. એકે બેન ને તું ને લાગ્યું કડવું? તો અત્યારે બેનને અત્યારે ને લાગ્યું. તો મારો વારો છે, તો હાલો હું ફટાફટ જમી લઉં ને પછી તમને કહું. તો અત્યારે મિત્રો આપણે ફાઇનલી જમી લીધું છે ને મારા મા કહેતા એ વાત સાચી છે, જરાય એટલે જરાય કડવું શાક નહોતું બન્યું ને. અત્યારે આપણે બેનને પૂછ્યું કેમ શું હતું અત્યારે બેન, કડવું જરાય બન્યું કે?
શાક નહીં, કડવું શાક બિલકુલ નહોતું બન્યું, એક નંબર શાક બન્યું હતું. મેં તે કોઈ દી કારેલાનું શાક હું ન ખાતી, પણ આ વખતે મેં બે વખત કારેલાનું શાક ખાધું, મજા આવી ગઈ આમ તો ખાવાની.
એવું છે મિત્રો, બહુ મસ્તીનું શાક બનાવ્યું છું ને એન્ડ અહીં આપી દઉં છું. બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ને મળ્યું કાલે તમને નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.